નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગત વર્ષે Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર સમયે પાણીનું સ્તર વધતા સયાજીગંજ વિસ્તાર ભારે અસરગ્રસ્ત થયો હતો. ખાસ કરીને સંત કબીરનગરમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. અનેક પરિવારોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું અને પાણી ઉતર્યા બાદ સરકાર દ્વારા પીડિતોને નુકસાનની ભરપાઈ તરીકે કેશડોલ આપવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. પરંતુ સંત કબીરનગર વિસ્તારમાં આવેલા અંદાજિત 20થી 25 મકાનોના રહેવાસીને હજી સુધી કેશડોલ નથી મળ્યો. આ કારણે પીડિત પરિવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સામાજિક કાર્યકર વિજય જાધવે આ મુદ્દે અવાજ ઉઠાવી સરકારને વહેલી તકે ન્યાય આપવા માંગ કરી છે.
કબીરનગર વિસ્તારમાં નીચેના વિસ્તારમાં જે પાણી ભરાયું એને અમને લોકોને પૈસા મળ્યા નથી.
તમે રજૂઆત કરી હતી?
ઘરમાં જ એટલે અમે અરજી કરી, નર્મદા ભવન ગયા, ત્યાં અમને આપ્યું કે ટોકન લઈને જાઓ અને પછી તમે પૈસા લેવા આવજો, જ્યારે અમે તમને ફોન કરીશું. સાહેબ, વરસ થઈ ગયા પણ એ લોકોનો કંઈ ફોન આવ્યો નથી અને અમને કંઈ પૈસા મળ્યા નથી.
આ વિસ્તારમાં બીજાને મળ્યા છે પૈસા?
અડધાને મળ્યા છે, અડધાને નથી મળ્યા.
નીચેના ભાગને નહીં મળ્યો.
નીચેના ભાગનાને અડધાને મળ્યા છે, અડધાને નથી મળ્યા.
યસ.
સયાજીગંજ પરશુરામ ભટ્ટા વિસ્તારમાં આજે એરિયો છે સંત કબીરનગર, સયાજીગંજ પરશુરામ ભટ્ટા અકોટા વિસ્તારમાં જે નદીના ભાગે કાંઠેમાં જે મકાનમાં પાણી ભરાઈ ગયું છે, એ મકાનમાં એટલું પાણી ભરાઈ ગયું, બધા પાસે વિડીયો બી છે. અડધાના પૈસા મળ્યા, અડધાના પૈસા મળ્યા નથી. અમારા પપ્પા 1965માં અહીં બરોડા આવ્યા હતા અને હજુ રિટર્ન પુરાવા બી બતાવે છે. અમે જૂના રહેવાસી છે તોય છતાં પૈસા મળ્યા નથી. અને ઈસામિત્રીમાં જે નદીનું જે કામ કર્યું છું, આ લોકોએ જે માટી ખોદાણ કરેલું એ પૂરું ધોવાઈ ગયું છે. એટલે આ વખત બી પાણી આવશે એટલે 100% ને 1000% પાણી આવશે જ. અને પૈસાનો કોઈ ઉમ્મીદ રાખતા નહીં આ લોકો કોર્પોરેશનવાળા. કોઈ કોર્પોરેટર બી નથી આવ્યા અને કોઈ ધારાસભ્ય નથી આવ્યા જોવા માટે. એટલે અમે કોને રજૂઆત કરવાની? એટલે કમિશનર હાય નારા લગાવવું જ પડશે અમને, બીજું કંઈ થાય નહીં.
કઈ જગ્યા છે અને શું સમસ્યા છે?
આજે આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વામિત્રીની અંદર ગયા વર્ષે ફ્લડ આવ્યો હતો અને સયાજીગંજ વિસ્તારની અંદર ઘણા બધા લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયું હતું અને ઘણા એવા લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. અને એવા સમયે વાત કરીએ તો સંત કબીરનગર જે સયાજીગંજમાં આવ્યું છે, આજે એ સંત કબીરનગર જે નીચાણવાળો ભાગ છે અને એ વિસ્તારની અંદર લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયું. આજે જ્યારે મેં સ્થળ પર ગયો ત્યારે મને ખબર પડી કે લોકોની ઘરોનું નુકસાન થયું છે, દિવાલો એજ રીચ પડેલી છે, એટલે લોકોએ હેરાન પરેશાન થઈ ગયા. અને એના વાત માટે જે પ્રમાણે Gujarat સરકારે જે કમિટમેન્ટ કરી હતી કે ભાઈ જે પણ ફ્લડમાં જેમનું નુકસાન થયું છે એને પેમેન્ટ કરવામાં આવશે, એ લોકો અત્યાર સુધી ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે. અને દુઃખની વાત એ છે કે ત્યાં આગળ સયાજીગંજની અંદર વોર્ડ નંબર 12ની વાત કરીએ તો આખી નાખી બીજેપીની પેનલ ચૂંટાઈ આવી છે. જે ચૂંટાયેલી પાકો છે એ પણ ત્યાં ધ્યાન આપતી નથી. તમે ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરી રહ્યા છો, પણ જે સરકાર થ્રુ જે પેમેન્ટ લોકોને અપાવવું જોઈએ એમાં તમે નિષ્ફળ નીવડી રહ્યા છો. જે પણ માલે તુજારાઓ છે, જે પણ ચૂંટાયેલી પાકના જે સેટિંગવાળા માણસો હતા કે જેમના ઘરોની અંદર પાણી નહોતું ઘૂસ્યું એવા લોકોને પૈસા મળ્યા, પણ આજ તમે જોઈ શકો છો કે લોકો હેરાન પરેશાન થયા અને ઘણી બધી મહિલાઓ કે ખરેખર ઘરકામ કરીને જીવનનું ગુજરાન કરતા હોય એવા લોકોનું જ્યારે હજારો નુકસાન થયું હોય તો ખરેખર તંત્રએ એને ધ્યાન આપીને વહેલી તકે પેમેન્ટ અપાવવું જોઈએ, એ તો હું વાત કરી શકું.
ત્યાં કેટલા મકાનો છે ત્યાં?
અત્યારે જે પ્રમાણે મેં સ્થળ પર ગયો તો 25 એક મકાનો છે અને ઘણા બધા એવા લોકો દુઃખી છે અને જે પ્રમાણે મેં ગયો તો એ લોકોને ખરેખર લોકોના આંખો ત્રાહિમામ પુકારે દુઃખી થઈ ગયા છે. અને એ લોકોએ તમને કહી દઉં કે ઘણીવાર આપણે નર્મદા ભવન જઈને ટોકન લઈને ખાલી ટોકનની એમને ખાલી શું કહેવાય ધક્કા ખવડાવવામાં આવ્યા, પણ એમને અત્યાર સુધી એમને પેમેન્ટ કરવામાં ન આવ્યું. ખરેખર આપણા ચેનલના માધ્યમથી Gujarat ના મુખ્યમંત્રીશ્રીને એક વાત તો કહેવા માંગીશ કે જે પ્રમાણે Gujarat સરકાર જે પેમેન્ટની વાતો કરી છે કે ઠીક છે, જેના ઘરમાં ફ્લડ આવ્યા છે એમણે પેમેન્ટ પૂરેપૂરું કર્યું છે, પણ અત્યાર સુધી સંત કબીરનગરની અંદર જે પણ લોકોને નુકસાન થયું છે એમના ઘરે હજુ પૈસા પહોંચ્યા નથી, એ વાત નક્કી છે.